આજે બનાવીશું ગુલાબ જાંબુ, જેના માટે 200 ગ્રામ ગુલાબ જાંબુ પ્રીમિક્સ લઈશું. તેની અંદર 100 ml દૂધ ઉમેરી બધું બરાબર મિક્સ કરી ઢાંકી અને 10 મિનિટ સુધી રહેવા દઈશું. ચાસણી બનાવવા માટે એક વાસણની અંદર 600 ગ્રામ ખાંડ લઈશું. તેની અંદર 600 ml પાણી ઉમેરીશું. ખાંડ સરસ ઓગળી જાય એટલે તેની મધ જેવી ચીકાશ પડતી ચાસણી તૈયાર કરીશું. તેની અંદર એલચી પાવડર ઉમેરીશું. તૈયાર મિશ્રણમાંથી નાના નાના ગોળા વાળી એક કડાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી એકદમ ધીમા તાપે ઘાટા બદામી રંગના થાય ત્યાં સુધી બધા જાંબુ તળી લઈશું. જાંબુને ગરમ ચાસણીની અંદર ઉમેરીશું અને તેને ઢાંકી અને 1થી 2 કલાક સુધી રહેવા દઈશું. જોઈ શકો છો, જાંબુની અંદર ચાસણી સરસ રીતે ચડી ગઈ છે અને જાંબુ વચ્ચેથી જરા પણ કાચા નથી. તો તૈયાર છે સ્વાદિષ્ટ ગુલાબ જાંબુ. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.